મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમદાવાદ મહાદેવનગર ગુરુકુલ આપણા રેવતી બળદેવ હરિકૃષ્ણ મહારાજ તેમજ શેષનારાયણ ભગવાનને અહીંયા ચલિત પ્રતિષ્ઠા થઈ ગયા બાદ તેમનો જે સૌ પ્રથમ અણકોટ જે છે એ આપણા સંતોની હાજરીમાં આ અણકોટ અહીંયા પૂરવામાં આવી રહ્યો છે અને આપણને એ દિવ્ય અણકોટના મિત્રો દર્શન થઈ રહ્યા છે.
બાજુ મૂકી દીધો હોય એક્સ્ટ્રા જગ્યા રાખો. ખવાય નહીં તો. ફોટો પાડી દે.
મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આ આપણા રેવતી બળદેવ હરિકૃષ્ણ મહારાજ તેમજ શેષનારાયણ ભગવાનની જે દિવ્ય અણકોટ મિત્રો આપણે ધરાવ્યો છે, એ દિવ્ય અણકોટની મિત્રો સૌ પ્રથમ આરતી મિત્રો અહીંયા થઈ રહી છે. આપણા સંતો તેમજ આપણા જે યજમાનો છે એ હવે આ પ્રથમ અણકોટની આ દિવ્ય આરતી કરી રહ્યા છે અને આપણને દિવ્ય આરતીના દર્શન થઈ રહ્યા છે. અને મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આપણે સાંજે જે ભક્તજનોને ભોજન લેવાનું છે એ થાળ પણ મિત્રો અહીંયા આવી ગયો છે અને આપણને એ થાળના દર્શન થઈ રહ્યા છે.
મુક્તિ મુક્તાનંદ કરે મુક્તિ સુગમ કરે સિદ્ધિ પ્રભુ જય સદગુરુ સ્વામી. જય સદગુરુ સ્વામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી.